vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં રિપીટર વિદ્યાર્થીઓને એડ્મિશન આપવા બાબતે એનએસયુઆઈએ મેઇન બિલ્ડિંગ ખાતે હોબાળો મચાવ્યો હતો. vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં રિપીટર વિદ્યાર્થીઓના એડ્મિશન મામલે એનએસયુઆઈએ કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો, જ્યાં હોબાળા દરમિયાન પ્રોફેસરના રૂમનો કાચ પણ વિદ્યાર્થીઓએ તોડ્યો હતો. જ્યાં એનએસયુઆઈના કાર્યકરોએ કોમર્સ ફેકલ્ટીના ડીનને 24 કલાકમાં રિપીટર વિદ્યાર્થીઓને એડમિશન આપવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું, જેમાં એનએસયુઆઈના કાર્યકરોએ વીસીની ગધેડા શબ્દ સાથે સરખામણી કરી હતી.
આજે કોમર્સ ફેકલ્ટીના ડીનને એનએસયુઆઈની ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે તાત્કાલિક ધોરણે રિપીટર વિદ્યાર્થીઓ માટે યુનિવર્સિટીમાં એડમિશન ચાલુ કરવામાં આવે, કારણ કે આ નવું વર્ષ નથી, દર વર્ષે જ રિપીટરોની સીટો અલગ રાખવામાં આવે છે અને એમને યુનિવર્સિટીમાં સ્થાન આપવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વીસી જે હિટલરગીરી યુનિવર્સિટીમાં બજાવતા આવે છે તે પોતાને પોતાના બાપની યુનિવર્સિટી ગણતો આવ્યો છે. આજે કોમર્સ ફેકલ્ટીના ડીનને પણ ચેતવણી આપવામાં આવી કે તું હિટલરની પદકૂતરી ના બન અને વિદ્યાર્થીઓના હિતમાં વિચાર, કારણ કે વડોદરાના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં એડમિશન આપવાની પૂરેપૂરી અધિકાર છે. જો તાત્કાલિક ધોરણે એડમિશન આપવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં એનએસયુઆઈની ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને ડીનનો ઘેરાવો કરવામાં આવશે.
રિપીટર્સ વિદ્યાર્થીઓ માટે અમે રજૂઆત લઈને કોમર્સ ફેકલ્ટીના ડીન સર પાસે આવ્યા, પરંતુ ડીન સર ગેટ બંધ કરીને ગેટની અંદર ઊભા રહેતા હતા, અમને રજૂઆત કરવા માટે અંદર નહોતા જવા દેતા. એટલે વિદ્યાર્થીઓ જે રોષે ભરાયા હતા, કારણ કે ઇતિહાસ ગવાહ છે કે જ્યારે પણ ટ્વેલ્થનું રિપીટરનું રિઝલ્ટ આવે તેના પછી ઓફિશિયલી વેબસાઇટ એ લોકો માટે સ્પેશિયલ ચાલુ કરવામાં આવે જ છે. તો અત્યાર સુધી રિપીટર્સનું રિઝલ્ટ આવી ગયું, આટલા બધા દિવસ થઈ ગયા, તેમ છતાં કોમર્સ ફેકલ્ટીના ડીન દ્વારા પોર્ટલ ઓપન કરવામાં આવતું નથી. લાગી એ લોકો પ્રાઇવેટ યુનિવર્સિટીના એડમિશન ફૂલ થઈ જાય એના પછી અહીંયા એડમિશન આપશે એવું લાગી રહ્યું છે. માટે આજે અમે રજૂઆત લઈને આવ્યા હતા કે જલ્દીથી જલ્દી રિપીટર્સના વિદ્યાર્થીઓ માટે પોર્ટલ ચાલુ કરવામાં આવે, કારણ કે વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠા છે અને ડીન સર પોતાની તાનાશાહીમાં એવા મશગુલ છે કે અંદર ઊભા રહે છે, દરવાજો બંધ રાખે છે અને વિદ્યાર્થીઓ બહાર, એટલે ડીન સર પાસે રજૂઆત કરવા માટે ના જઈ શકે. ચોક્કસપણે તમારી પાસે શિક્ષકો નથી તો એમાં વિદ્યાર્થીઓનો શું વાંક? એ તમારી ભૂલ છે કે તમે શિક્ષકો નથી લાયા, એમાં વિદ્યાર્થીઓને એડમિશન તો આપો તમે. અને ગઈકાલના ડીન એવું કહે છે પેપરમાં કે વીસીની સ્થાનિકોને પ્રવેશ ન મળે તેવી જીદ છે, તો શું સ્થાનિક વિદ્યાર્થીઓ તમારા દુશ્મન છે? શું ગુનો કર્યો કે તમે આવું જીદ પકડીને બેઠા છો કે સ્થાનિકોને એડમિશન નહીં આપ્યો? તો અમે એ લોકોની જે મનસા છે કે વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે, એ અમે એ લોકોની મનસા પૂરી થવા નહીં દઈએ. રિપીટર્સના વિદ્યાર્થીઓ માટે અમે રજૂઆત લઈને ગયા હતા અને ડીન સરે અમને કીધું છે કે 24 કલાકમાં વેબસાઇટ ચાલુ કરવામાં આવશે. જો 24 કલાકમાં વેબસાઇટ ચાલુ નહીં થાય ને તો આ આંદોલન ઉગ્ર બનશે અને જીકાસના નામે આ વિદ્યાર્થીઓને ઉલ્લુ બનાવે છે ને, તો જરૂર પડશે તો સરકારનો પણ અમે વિરોધ કરવા તૈયાર છે.
આ હોબાળા દરમિયાન કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાય વિદ્યાર્થીઓને સમાવવા માટે વર્ગખંડો નથી અને વિદ્યાર્થીઓની સંખ્યા સામે ટીચર્સની સંખ્યા ઓછી હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ ટીચર્સની ભરતી માટે યુનિવર્સિટી સત્તાધીશોને પણ અપીલ કરી હોવાનું ઉમેર્યું હતું.
ફેકલ્ટી ઓફ કોમર્સની અમારી એપ્રિલ 2023ની જે યુનિવર્સિટીની મિટિંગ થાય અમારા ફેકલ્ટીની, એમાં તમને આંકડો કદાચ 5320, તમે જરા ઝૂમ કરીને જોજો, 5320નો આંકડો મારી સીટિંગ કેપેસિટીનો નક્કી થયો છે. 5320ના 10% ઈડબ્લ્યુએસ એટલે 5852, 5852 ઈડબ્લ્યુએસ કેટેગરીના 10% વધાર્યા એટલે 5852 થયા. 5852ની સામે 6400 પ્લસ 6450 જેટલા એડમિશન ઓલરેડી આજની તારીખે થઈ ગયા છે. મારા બધા જ બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાં પૂરેપૂરી બેઠક વ્યવસ્થા ઉપરાંત મારી પાસે આ 650 વિદ્યાર્થીઓને ક્યાં બેસાડવાના અથવા તો એને ભણાવવા માટે મારે ટીચર્સ ક્યાંથી લાવવાના, એ હું વારંવાર મીડિયા થ્રુ vadodara શહેરને જણાવી રહ્યો છું. આ છતાં પણ એમની જો એ લાગણી હોય તો મારે ફેકલ્ટીની કેપેસિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અને મેન પાવરની, એક વખત ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો હાથમાં આવી જશે, ચાલો ક્લાસીસ લઈશું, પણ મારી પાસે અત્યારના 6400 વિદ્યાર્થીઓ ભણાવવા માટે પણ શિક્ષકો નથી. આ હું સમાચાર પત્રોને પણ કહી રહ્યો છું અને તમારા માધ્યમથી આજે vadodara શહેરને પણ કહી રહ્યો છું કે મારી પાસે વધારાના આ જે નવા વિદ્યાર્થીઓ કહે છે, હજુ પણ જો આ ખોલીશું તો 500થી 700 વધારે વિદ્યાર્થીઓ આવશે, તો એ 500થી 700 વિદ્યાર્થીઓને હું કયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કઈ બેન્ચીસ પર બેસાડીશ, કયા બિલ્ડિંગમાં બેસાડીશ, મારી પાસે જવાબ નથી. એ જવાબ લેવા માટે મારે યુનિવર્સિટી પાસે જવું પડશે. અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો મળી જશે, પરંતુ મને મેન પાવર એટલે કે એમને ભણાવનાર ટીચર ક્યાંથી લાવીશ એનો જવાબ કોઈ આપી શકે એમ છે નહીં. આવા સંજોગોમાં મારે vadodara શહેરને એવું જ કહેવાનું કે હું કોઈ vadodaraના લોકલ વિદ્યાર્થીઓનો દુશ્મન નથી, પરંતુ મારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મેન પાવર લિમિટેશન જોતા મેં 650 વિદ્યાર્થીઓને વધારે એડમિશન આપી દીધા છે, તેમને હું પૂરતો ન્યાય આપીશ અને હજુ પણ યુનિવર્સિટીનું ગાઈડન્સ માંગીશ કે સાહેબ, આ રીતે ડિમાન્ડ આવી છે તો તમે કહેશો એ પ્રમાણે અમે કામ કરીશું.
એનએસયુઆઈ દ્વારા 24 કલાકની અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. હવે તમે રજૂઆત કરશો વીસીને?
યુનિવર્સિટી ઓથોરિટીઝ સાથે વાતો ચાલે જ છે, ફરીથી વાત કરીશ અને બને એટલું ઝડપથી નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.